માંડવી તાલુકાના અમલસાડી ગામે દિવ્ય જ્યોતિ ટ્રસ્ટ સંચાલિત તેજ આંખની હોસ્પિટલ ખાતે LIC હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડ ડેની ઉજવણી કરાઈ. તારીખ 19/6/2024 બુધવારના રોજ દિવ્ય જ્યોતિ ટ્રસ્ટ તેજસ આંખની હોસ્પિટલ દ્વારા LIC હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડ ડેની ઉજવણી નિમિત્તે નવા અમલસાડી કેમ્પસ ખાતે સી બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોરના ઉદ્ઘાટન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત પહેલા મહેમાનશ્રીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શુભ શરૂઆત પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય દ્વારા કરાઈ. આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ સભ્યોનું શાબ્દિક સ્વાગત વિધિ શ્રી નલિનભાઈ શાહ દ્વારા કરાઈ. ફૂલોના કુંડા અર્પણ કરીને સ્વાગત વિધિ કરવામાં આવી. કાર્યક્રમને આગળ વધારતા માનનીય ભરતભાઈ શાહ દ્વારા અમલસાડી કેમ્પસની માહિતી આપવામાં આવી હતી. એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડ દ્વારા 2 કરોડ 42 લાખ જેટલી રકમ અમલસાડી નવા કેમ્પસ માટે ડોનેશન આપી છે, તે વાતની ચર્ચા પણ તેઓએ કરી હતી. ત્યારબાદ ડોક્ટર ઉદય ગજીવાલા સાહેબ શ્રી દ્વારા પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા હોસ્પિટલના ઉદ્દેશ્યો અને તમામ કામગીરી અને પ્રવૃત્તિ વિશે માહિતી આપવામાં આવી. કાર્યક્રમમાં ઉપસ્થિત અન્ય મહેમાન શ્રી માન્ય અજીલ લોરેન્સ અને શ્રી માન્ય યશ જૈન, જેણે પોતાના મંતવ્યો વ્યક્ત કર્યા હતા. કાર્યક્રમના અંતે શ્રી વિજયભાઈ કણિયા દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહેમાનશ્રીએ પોતાની હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો તે આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમના અંતે સમૂહમાં રાષ્ટ્રગીત ગાઈને કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો. ત્યારબાદ કાર્યક્રમમાં આવેલ તમામ સભ્યો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી અને સૌએ સાથે મળીને ભોજન ગ્રહણ કર્યું.
હું ભરત શાહ, પ્રમુખ, દિવ્ય જ્યોતિ ટ્રસ્ટ. દર્શક મિત્રો, આજે દિવ્ય જ્યોતિ ટ્રસ્ટ દ્વારા જે માંડવી નગરની અંદર હોસ્પિટલ નાના પાયા પર ચાલતી હતી, જ્યાં અત્યાર સુધી 14થી 15 હજાર ઓપરેશન વાર્ષિક થતા હતા અને તે જગ્યા નાની પડવાથી માંડવીથી નજીક અમલસાડી ગામ ખાતે અને અમારા ભૂમિદાતા શ્રી પૂર્ણિમાબેન અને વિજયભાઈ હીરાચંદ ડાલિયા પરિવારના સહયોગથી અહીં 2 લાખ ચોરસ ફૂટનું બાંધકામ કરવામાં આવ્યું છે, જેમાં 200 બેડની આંખની હોસ્પિટલ, તેજસ આઈ હોસ્પિટલ, આજે એનું પાર્શિયલ ઇનોગ્રલ ફંક્શન રાખવામાં આવ્યું છે. મિત્રો, ઘણા દાતાઓના દાન થકી આ હોસ્પિટલનું નિર્માણ કાર્ય પૂરું થયું છે અને જેમાં આપણી એલઆઈસી લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશનની હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડ દ્વારા પણ આ દિવ્યજ્યોતિ ટ્રસ્ટને આ નવા સંકુલના સી બ્લોકના ગ્રાઉન્ડ ફ્લોર માટે રૂપિયા 2 કરોડ 40 લાખનું માતબર દાન પ્રાપ્ત થયું છે. ત્યારે એના ઇનોગ્રલ ફંક્શનની અંદર આજે ઉપસ્થિત બધાએ આ પ્રોગ્રામ બનાવ્યો. મિત્રો, આ એક ફક્ત પાર્શિયલ ઇનોગ્રેશન છે, પરંતુ અમારું આખી હોસ્પિટલ સંપૂર્ણપણે ફર્નિચર ફિક્સર સાથે અમે લગભગ ઓક્ટોબર મહિનામાં પૂર્ણ કરવા જઈ રહ્યા છે અને 20મી ઓક્ટોબરે એનું ફૂલ ફ્લેજ ઇનોગ્રલ ફંક્શન રાખવામાં આવનાર છે. અને આ રીતે અહીંયા 11 ઓપરેશન થિયેટર અને અનેક પ્રકારના આંખોના તમામ રોગોની સારવાર માટે આ 200 બેડની હોસ્પિટલ નિર્માણ પામી છે. ત્યારે મને ચોક્કસ વિશ્વાસ અને શ્રદ્ધા છે કે આજુબાજુના વિસ્તારના ગરીબ, જરૂરિયાતમંદ, તકલીફવાળા આદિવાસી મિત્રો આ હોસ્પિટલનો ખૂબ લાભ લઈ શકશે. અને કદાચ મને કહેતા આનંદ થાય છે કે સમગ્ર ગુજરાતની અંદર જેટલી આંખની હોસ્પિટલો છે તે આંખની હોસ્પિટલોની અંદર આ કદાચ હાલની તારીખમાં મોટામાં મોટી હોસ્પિટલ બની રહેશે, જેની અંદર દરેક પ્રકારના આંખના ઓપરેશન થાય, ત્રાસી આંખ હોય, એના ગ્લુકોમા હોય, રેટાઇના હોય, કેટરેક હોય કે કોઈપણ પ્રકારની બીમારી હોય, અહીંયા એને માંડવીની આજુબાજુથી surat પણ જવું નહીં પડે, ચેન્નાઈ પણ જવું નહીં પડશે. સાથે જ અહીંયા એક ઓપ્ટોમેટ્રી કોલેજનું પણ નિર્માણ થયું છે, જ્યાં લગભગ 125 વિદ્યાર્થીઓને આ ટ્રેનિંગ આપવામાં આવશે, જેને કારણે દરેક પ્રકારના આંખના સર્જનોને એના આસિસ્ટન્ટ તરીકે એ કામ લાગી શકશે. મને જણાવતા આ બાબતમાં પણ ખૂબ આનંદ થાય છે કે અમારા ત્યાં અમારી કોલેજમાંથી હાલની તારીખમાં જેટલા સ્ટુડન્ટ્સો પાસ થાય છે તે તમામને લેન્સ કાર્ટ નામની એક કંપની છે, જે તમામે તમામને અહીંયાથી એને પ્લેસમેન્ટ આપી દે છે અને લગભગ 30,000 રૂપિયા જેવા માસિક પગારથી એ લોકોને એમ્પ્લોયમેન્ટ આપવામાં આવે છે. અને આ જે સંખ્યા હાલમાં 25થી 30 વિદ્યાર્થીઓની છે, તે સંખ્યા હવે આ નવા સંકુલની અંદર લગભગ 100થી 125 વ્યક્તિઓની.
Jitendra Solanki, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.